નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. ગણેશ ગોંડલ અને રીબડા આ બંને મુદ્દે વાત કરવી છે. અત્યારે અમિત ખૂંટનો જે કેસ અત્યારે બહુ જ ચર્ચામાં છે અને એ કેસમાં બે પરિવારો વચ્ચેની લડાઈ પણ ચરમસીમા પર હોય એવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. એવા દ્રશ્યો એટલા માટે સર્જાઈ રહ્યા છે કેમ કે એક તરફથી જયરાજસિંહ પ્રહાર કરી રહ્યા છે, બીજી તરફથી અનિરુદ્ધસિંહનો પણ વિડીયો ગઈકાલે આવ્યો હતો. જો કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ હાલ ભૂગર્ભમાં છે, બંનેના ફોન સ્વિચ ઓફ છે એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. પણ અમિત ખૂંટનો જે કેસ થયો, રાજકોટની અંદર એક સત્તર વર્ષની સગીરાએ ફરિયાદ કરી દુષ્કર્મની, અમિત ખૂંટે એના પર દુષ્કર્મ આચર્યું છે એવી એણે ફરિયાદ કરી. એ ફરિયાદ કર્યા પછી અમિત ખૂંટ રીબડામાં જે પોતે જયરાજસિંહના સમર્થક છે, એમણે પોતાની વાડીમાં અંતિમ પગલું ભર્યું અને અંતિમ નોટ એમના ખિસ્સામાંથી જે મળી એમાં એમણે અનિરુદ્ધસિંહ અને જે બે છોકરીઓ જેમણે ફરિયાદ કરી હતી એ છોકરી અને એની સાથે મળેલી એક છોકરી અને આ સિવાય રાજદીપસિંહ અનિરુદ્ધસિંહના દીકરા, ચાર લોકો સામે એમણે ફરિયાદ કરી અને એમણે એવું કહ્યું કે જમીન સસ્તા ભાવે પડાવી લેતા હતા, હુમલો હુમલાનો પણ એક કેસ એમની સામે કર્યો છે. એટલે આ બધા જ મુદ્દાઓનો ખાર રાખી હની ટ્રેપમાં ફસાવવાનું અનિરુદ્ધસિંહનું આ કાવતરું છે અને એટલા માટે એમણે મને ફસાવ્યો છે, મારી બદનામી કરી છે અને એટલા માટે હું જઈ રહ્યો છું. આ આખી ઘટના પછી જયરાજસિંહ જાડેજા રીબડા પહોંચ્યા અને પરિવારજનોને મળ્યા. ગણેશ ગોંડલ સિવિલ પહોંચ્યા અને એ પરિવારજનો સાથે મુલાકાત કરી. પરિવારજનોએ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડની માંગ કરી અને ધરપકડની માંગ જો એ પૂરી થશે તો જ મૃતદેહ સ્વીકારવામાં આવશે એવી પણ વાત કરી. પણ આજે પોલીસે ખાતરી આપી એટલે મૃતદેહનો સ્વીકાર કર્યો છે. સામે પક્ષે એસઆઈટીની તપાસ પણ નીમવામાં આવી છે, એસઆઈટીની ટીમ પણ બનાવવામાં આવી છે. પણ જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચે હવે લડાઈ શરૂ થઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, કેમ કે ગણેશ ગોંડલે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ મૂકી અને એમાં એમણે એવું લખ્યું કે સમસ્ત રીબડા ગામને આઝાદી અપાવનાર વીર શહીદ અમિતભાઈ ખૂંટને અશ્રુભીની શ્રદ્ધાંજલિ. એ શ્રદ્ધાંજલિ સાદી ભાષામાં આપી શકતા હતા, પણ એમણે એ રીતે લખ્યું કે રીબડા ગામને આઝાદી અપાવનાર અમિત ખૂંટને શ્રદ્ધાંજલિ. એ આડકતરી રીતે ઇશારો કરી રહ્યા છે કે આજે આખી ઘટના બની છે એ ઘટનામાં ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ અને જે રાજદીપસિંહ છે એમનો હાથ છે અને એ પરિવારજનો પણ માંગ કરી રહ્યા છે કે એમની ધરપકડ કરવામાં આવે. સામે પક્ષે આવતીકાલે રીબડામાં ભેગા થવાનું એલાન છે એ કરવામાં આવ્યું છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને સમર્થન જાહેર કરતી એક પોસ્ટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. Hashtag we support Aniruddhsinh Jadeja એ પ્રકારની પોસ્ટ છે અને હમ સબ સત્ય કે સાથે પ્રકારની પોસ્ટ, અને એમાં લખવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને ખોટી ફરિયાદ કરીને બદનામ કરવામાં આવી રહ્યા છે. એના વિરોધમાં તમામ અઢારે વર્ણના ભાઈઓને જણાવવાનું કે આવતીકાલે સાતમી તારીખે રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનમાં આવેદનપત્ર આપવા જવાનું છે. આવતીકાલે રાજકોટ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા જવાના છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના જે સમર્થકો છે એ લોકો. નવ વાગ્યાનો સમય છે અને રીબડા ભેગા થવાનું છે અને રીબડા ભેગા થઈ અને પછી ત્યાંથી રાજકોટ કલેક્ટર ઓફિસે પહોંચવાના છે અગિયાર વાગે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને અહીંયા ટેગ કરીને આ પોસ્ટ મૂકવામાં આવી છે, પણ ફરિયાદ નોંધાઈ ચૂકી છે, એફઆઈઆર નોંધાઈ છે અને એફઆઈઆરની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ પણ છે, એટલે પોલીસ તપાસ કરવા માટે ત્યાં પહોંચી પણ હતી, પણ એ બંને ભૂગર્ભમાં છે. બની શકે છે કે જેલમાં પણ જઈ શકે છે. પોલીસ એક દિશાની અંદર તપાસ કરી રહી છે. આખા કેસમાં સત્ય શું છે એ સામે આવશે, પણ અત્યારે જે રીતે માહોલ સર્જાઈ રહ્યો છે, ગોંડલની ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ, આ બે પરિવારો વચ્ચેની લડાઈ ફરી એકવાર ચરમસીમા પર પહોંચતી હોય એ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર જોવા મળી રહ્યા છે. આવતીકાલે રીબડા ભેગા થયા અને બધા જ લોકો રાજકોટ રજૂઆત કલેક્ટર કચેરીમાં કરવા જવાના છે, સમર્થનમાં આવેદનપત્ર આપવા જવાના છે. જે સામાજિક કાર્યકરો છે એ પણ જે પરિવારજનો છે એના સમર્થનમાં આવ્યા છે. જોવાનું એ રહેશે કે આ કેસમાં સત્ય શું સામે આવે છે, પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે. ફોરેન્સિક રિપોર્ટ પણ આવવાનો હજુ બાકી છે, એટલે રિપોર્ટમાં પણ શું આવે છે એ પણ જોવાનું છે. બે પક્ષે ફરિયાદ નોંધાઈ છે. યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, સામે પક્ષે જે યુવક છે જેણે પોતાનો જીવ ટૂંકાવ્યો છે એના પરિજનોએ પણ ફરિયાદ કરી છે અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે હવે ગાડીઓ કસાયો છે. સત્ય શું સામે આવે છે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.